ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 25/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે વરિયાળીના ભાવ ઊંચામાં 1320 તરીના નામ પડ્યા છે. સુપર માલ હોય તો 1400નું પણ નામ પડે ખરી. બજાર સારા છે વરિયાળીમાં અત્યારે. ભૂસાવાળા માલના ભાવ નથી આવતા, એના 1000 1100 આવે છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં ને ભરમાવું નહીં. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 1060, 65, 70, 75, એ 75 રૂપિયામાં કરો ભાઈ.
હાલો હવે તમ તાર એક જ ધારું. 1075.
હાલો હળમતાળા સુપર મોટો લાખ જેવો દાણો ભાઈ, એક જ ધારો માલ આવશે, જોઈ લો.
એક ધારો આવશે ભાઈ. હડમતાળા સુપર.
એ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100 ભાઈ, એ 1100, એ 1100 રૂપિયા ભાઈ બોલો કોને? 1100, એ 1100 રૂપિયા ભાઈ, એ 1100, 1100, એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1200, 12, 10, 15, 20, એ 1220 હાલ બોલો તારે. એ 1220 ભાઈ, એ 1220 માં કરો ભાઈ સરદાર.
1220.
1220, 1220.
હા, એ કઈ માલ એવો કલર કટિંગ ને દાણો ને ભામણીયાનો ભાણો. હાલો ભાઈ.
એ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, આના 1300 રૂપિયા કહી દો કોઈ. એ 1300 રૂપિયા,
કહી દો બાબા માં જાય. બાબા માં કહી દો 1300 નહીં આવે.
એ 1300 રૂપિયા ભાઈ. હે 1200 દે, 1200 દી આવો. હા, કેટલા બી? 1220, એ 1220, એ 1220 રૂપિયા, 20,
માલ ત્યાં મારી જેમ તાર સહી કરવાની છે, હું કેમ હેરાન કરે?
હા, 25 કરો એટલે નીકળી જાય.
25,
નાટક કરવામાં રહેશો ને તો કહેતા નહીં.
25, એ 25 બોલો તારે.
નામ લખો ભાઈ.
30, 35, 40, 45, એ પછી 45, 50, 55, 60, 65, એ 65, એ 12 65 ભાઈ,
સાહેબ લખો કેયુરભાઈ નાગને. અમાર ભાઈબંધ.
એ 12 65, 12 65 ભાઈ, 70, 75, 80, 80 રૂપિયા, 1280, એ 1280 રૂપિયા, 80 રૂપિયા બોલો ભાઈ.
હા હિતેશભાઈ લઈ લો.
1280,
એ એ માલણ ભરાલો ભાઈ, ગુંદર આવ્યું, ગુંદર હાલો ભાઈ, 1050, 1050 ગુંદર, એ 1050 ગુંદર ભાઈ.
કોને ભાઈ? મારે નક્કી કરવાનું છે ને શેઠ. હે સાહેબ, 1280 સરદારમાં થયું ખાલી જગ્યાને.
એ આબા ઉભા તો 1050 બાબા, 1050 ભાઈ, એ 1050 ભાઈ, 1050 ભાઈ, એ 1050 બોલું તને તારે 1050, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, એ 1100 બોલવો કોઈને?
ક્યાં ગયા? હાલો કાંટો કરીને 16 નંબરના ચોકે આવતો.
બીજા પૂછો.
એ 1100 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા ભાઈ, એ 55 માં
1155.